બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? તો સવાર સવારમાં આવી ગયા, વાગ્યા 9:15 ને અટાણમાં જાય તડકો ખાવાની એવી મજા આવે, પણ તડકો ખાવા ન આવ્યા ને હે ને ખેતરમાં જો એકદમ લીલી હરિયાળી આખી પાછળ કેવું મસ્ત આવે, અસલ ગદપ થઈ ગઈ. એમાં થોડાક જો પારીએ પારીએમાં મૂળા દેખાય, મૂળાનો ગદપ ને પારીએ પારીએ મેથી ને એવું બધું નાખ્યું ને એમાં તેના પપ્પાએ ખાતર છાંટ્યું હતું કે હવે જો થોડાક દિવસમાં થોડીક મોટી થાય ને એટલે પછી ગાયને નાખવાની હે ગદપ. ગદપનો કહીએ ને આપણે વાઢા, એક વાઢની હોય, એક ફેર વાઢીએ એટલે પાછી થાય, પછી પાછી વાઢીએ પાછી એમ 4-5 વખત થાય. એ જો ગાય હાટું વાવી ને અસલ પાઈ દીધું ને આખું લીલું છમ ખેતર થયું ને એવો આમ ખેતરના ઉપરથી આમ લઈએ તો એવો સીન આવે અને એક જ સરખો ક્યારા ને એક જ સરખી લાઈન ને બધું એવું છે. ને અટાણે જો સવારે હીરામણ કરી દીધું, રોટલી ને ચા ને ગરમ ગરમ ને ખાઈ લીધું. આજ તો પ્રિયલે મારી હારોહાર ખાઈ લીધું ચા ને રોટલી ને. આજે વહેલી ઉઠી હતી 6:30 વાગ્યામાં, તે પછી ઘરમાં રમતી હતી, અત્યારે બાર બાર નીકળી ને એને ચા રોટલી ખાઈ લીધું ને પછી નથી ખાતી ને પછી બટકા કરી દીધા ને મીરાને ખીચડી ને દઈ એવી રોટલી ને બટકા ને ઓલા ખિસકોલા ના આવે ને લીલાડા ને એને નાખી એવી. હવે જો હિંચકે ખાઈ, હિંચકે હિંચકે જ જવું હોય તો બીજે ક્યાંય નથી જવું, તેને પપ્પા હિંચકે ખવડાવે.
તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારમાં અમે જો તડકો થયો ને એ હું ને પ્રિયલ હવે બહાર નીકળ્યા. અટાણા સુધી અમે ઘરમાં રમતા હતા, પાવડર કર્યો ને આમ તૈયાર થઈને આવ્યા કાંથી તૈયાર થઈને ખેતરમાં આવ્યા, જોવા આવ્યા ખેતરમાં.
ખેતરમાં.
કાલ સુધીમાં બધું પીવડાવી દીધું ને ગદપ ને વાવ્યું તો જો આપણું ખડ ને તેથી આપણે દેખાડ્યું તો અહીંયા જે કોટા કાઢ્યા હતા ને ઝીણકું ઝીણકું હતું. આજ જો ઉગી ગયું, બધું ચોખ્ખું દેખાય.
આમાં સવાર મેં આટો મારવા તો એવા હાટું નહીં કરીએ કે આટો મારીએ ને ખેતરમાં તો ખબર પડી જાય, ઓલા રોજડા ને આવે ને તે જા જે રાણાભાઈ ને જેસીબી પડ્યું ને ત્યાં સુધી આવતા હોય.
હમ. શિયાળો હે ને. હમ.
આપણે ક્યાંક ક્યાંક નેટ છે આવી રીતના ગયા વર્ષે પડી છે, ક્યાંક ક્યાંક પડી ગઈ.
હમ. આ બાજુ તો છે. હમ.
પછી સવાર મેં આટો મારવા આવીએ ને તો આમાં રોજડા આવ્યા કે નહીં ખબર પડે.
હમ.
પગલા હોય એના, આ ભીનું હોય ને ખબર પડી જાય.
હા.
તે હજી તો આવતા નથી એટલે ઉપાધિ ન.
<laughs>
ને જો આપે આ મકાઈ ને
જો તો.
તે દી આપણે જોવા આવ્યા તો અહીંયા હજી આ બાજુ ઉગી જ નહોતી.
આમ તો જો કેમ બાકી.
હાવ નાનકડો છોડવો હતો તે દી.
<laughs> હમ. જો.
આજ તો જો તન તન પાંદડે કેવી નરવાઈ છે એમાં.
હમ. નરવાઈ છે, અસલ લીલી છે ને નરવાઈ ને ખરખી.
આમાં કોઈ જીવાત કે આ કે તે કે આવ્યું હોય ને તો પાંદડા ખાઈ જતા હોય, તે આપણે જોઈએ તો ખબર પડે.
હમ. હમ. <laughs>
તો એની પછી સારવાર. પણ આમ તો વાતાવરણ સારું છે ને અટાણે, એટલે જીવાત કે કઈ છે નહીં, એ અસલ છે.
હમ.
હવે એકાદું પાણી હજી કાઢ્યું, પછી થોડીક મોટી થઈ ને પછી વળી પાછું ખાતર નાખ્યું એમાં.
હમ. હમ.
તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ. આપણી આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો જો હું ત્યાં 11 વાગ્યા ને એટલે એમ થયું કે આપણે પાંદડી ફોલી નાખીએ. મેં પાંદડી ફોલી નાખી, પાંદડી પડી હતી કાલની, તે પાંદડી ફોલી અને રીંગણા અને ચા કેળા ને એવું લઈ આવ્યા. ટમેટા લીધા બે, ગાજરનો સંભારો બનાવી લીધો, વાટકામ કાઢી લીધો. આમાં શાક મૂક્યું છે. સવારે ખાલી બટેટાનું શાક બનાવ્યું થોડુંક, ને અત્યારે પાછું જો આમાં રીંગણા અને પાંદડીનું શાક બને છે. જે બન્યું નથી, વઘારીને ત્યાં ચડવા મૂક્યું છે, તો એ સડી જાય ને પછી આપણે રોટલા બનાવી નાખીએ અને બપોરા કરવા પછી બેસી જાવ. 12:30 એક થાય ત્યાં હો, હજી અટાણા મહિને બેસીએ, હજી તો વાર લાગશે ઘણી. તો તમે બધા અહીં બપોરા કરવા આવી જાજો.
રિયલ આવી, રિયલ આવી, આર્યો અહીં, આર્યો અહીં કેળું.
આ તારા મામા શું ખાય છે? એ
હાલે. હા, હવે દાદીને દે, ફોલી દે કે કાઢી દ્યો.
કેવું છે કેરું? કેવું હોય?
લે, આને તો એકલી કરી લીધું. લે, હવે પીયું કરી લેશે.
બસ હવે બીજી.
હવે બીજી.
હા,
અરે વાહ, હવે પાછી તેજી એક.
બસ હવે બીજી. આય.
હા, એમ બધી બાજુથી કર લે. હા, એમ કર.
હા,
હા, હવે એનો વારો.
હવે ખાવા માંડ.
વાહ, થઈ ગયું, થઈ ગયું.
હવે ખા જોઈએ કેવું છે.
હવે પીયું ખાઈ પછી કે કેવું છે?
લે,
મીઠું છે?
અસલ છે.
એ હવે કાલ જોઈ કે.
ગઈ. તો 4 વાગી ગયા, અમે ચા પાણી પી લીધા ને અમારે પીયું જો મસ્ત મજાની ચોટી વાળી ને એને ઢીંગલીને હિંચકા ખવડાવે.
એને શર્ટ પહેરાવ્યો.
એ હિંચકા કેમાં ખવડાવે ખબર? શર્ટ પહેરાવીને. આ શર્ટ દક્ષાએ એને કીધું કે હું તને પહેરાવી દઉં, તો એ કે મારે નથી પહેરવો, ને અહીંયા પહેરાવ્યો જો આ ઢીંગલીને.
નો, એમ ન કરાય. એ જો.
હવે પહેરાવી દે એને પાછો.
પાછો પહેરાવી દે, પાછો અસલ અસલ પહેરાવી દે.
પાછો પહેરાવી દે.
પછી એને મોઢું લૂછી દેતી, રૂમાલથી લૂછી દેજો. ગઈ રમતો કરતી કરતી. એ છે ને આજે સુઈ ગઈ હતી વહેલી જમવા ટાણે, સવારે 6:30 વાગ્યામાં ઉઠી હતી ને તે જેવું જમવા બેહું હતું તો એ ઉઠી, ઓલા હુઈ ગઈ. તે અત્યારે ઉઠી, એક ફેર ઉઠી હતી, પાછી હુઈ ગઈ, પાછી અટાણે ઉઠી ગઈ તો એને રમતી હતી.
અટાણે મેં બગાવી ને એટલે પછી રીમા રાખી, નકર તો દક્ષાને નાવા જાવ તો તે જાવે ન દે.
તે રમે પછી. હા, આજે માથું ધોયું નથી, થોડીક વાર લાગી ગઈ. પછી તમે ચા પાણી પીધા. પહેરાવો, લાય પહેરાવી દઉં, હાલો. તો
પીયું પીયું, આપણે બર્થડે એક વિશ કરવાનો છે. હાય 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 હાય.
હા, હાલો, બર્થડે વિશ કરવાનો છે. તો આપણા સબસ્ક્રાઈબર છે રંજુબેન જામનગરથી, એમના હસબન્ડનો જન્મદિવસ છે. એમનું નામ છે રાકેશભાઈ. તો હેપી બર્થડે રાકેશભાઈ. અમારા પૂરા પરિવાર તરફથી રાકેશભાઈને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ.
પીયું પીયું, હેપી બર્થડે કર દે હાલ.
પ્રિયલ કર દે તો હાલ તો. હાલો, પેલા હેપી બર્થડે.
હા, પછી આપું.
હા, પહેરાવી દઉં.
હા, એ પેલા આપું.
જો, હેપી બર્થડે ટુ you
આઈ જોઈને તાળી પાડ દે. હા,
રાકેશભાઈ. બોલ બોલ.
બોલ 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 બોલ.
આપણે ઓલા ફોનમાં ન કહેતા હોય, હે એ ઓલા આપણે ફૈયા ફોનમાં કહેતા હોય ને, હમણાં
એ હમણાં આવશે પછી. પીયું પીયું, તને મળવા આવશે. હા, એ રમવા આવશે, મળવા આવશે તને.
રાકેશભાઈ, રંજુબેન, ફૈયા, ઓલા ફૈયા નો વાત ફોનમાં કરતા હોય, રંજુબેન ઈ.
હા ભાઈ, જો એને આમ બગાવીને આમ વાતો કરાવીએ ને તો કરે.
હા, એમ કે. આમ જો કહી દે હેપી બર્થડે.
હેપી બર્થડે કહી દે હવે,
બોલ બોલ તો.
તાળી પાડ દે.
આમ જો, બોલ હેપી બર્થડે રાકેશભાઈ.
નકર પછી ચોકલેટ નહીં લઈ આવે, ચોકલેટ નહીં લઈ આવે પછી તું નહીં કે તો કર દે.
જો.
હા, ખાવી ને તારે ચોકલેટ ખાવી ને?
હા.
ચોકલેટ ખાવી ને પીયું તો હેપી બર્થડે કરી દે તાળી પાડીને.
બોલ રાકેશભાઈ હેપી બર્થડે.
હા,
બોલવું નથી, તાળી પાડી દઉં.
કે ચોકલેટ લેતા આવજો, કે આવો તો કે કે ચોકલેટ લેતા આવજો.
હે.
કેટલી લેવી?
કે બર્થડે ની ચોકલેટ આપજો.
કેટલી જોઈએ પીયુને? કેટલી લેવી ચોકલેટ એ કહી દે યાર.
કેટલી કેટલી ચોકલેટ જોઈએ? કેટલી ચોકલેટ જોઈએ?
હે, વિચારી લઈ.
કેટલી? બે, ત્રણ? હા, પણ કે જાજી બધી? હે, એ કઈ નથી કે કેટલી જોઈએ, પણ ચોકલેટ જો હે હવે.
જે અમારે એક બે મળી જાય, બે મળી જાય ને એટલે અમારે સંતોષ થઈ જાય કા.
રાજી રાજી થઈ જાય, એક હોય તો રાજી રાજી થઈ જાય. કિરણબેન આવતા હોય ને તો અહીંયા આવે ને તો લઈ આવે ને કે રાજી રાજી થઈ જાય.
તો જો આપણે બર્થડે તો વિશ કરી દીધો.
હમ.
હવે આપણે ઓલું હોસ્પિટલે ગયા હતા ને દવાખાને ચેક કરાવી હતી દક્ષાની આંખો.
હમ.
પછી નવા ચશ્મા બનાવવા આપણે દીધા હતા, કીધું હતું કે સોમવારે આવી જાહે, એટલે આજ સોમવાર હતો ને હું તો લેવા જાઉં જાઉં કરતો હતો કે આજ જાઉં કાલ જાઉં, તો સવારે ફોન આવ્યો એનો.
હમ. પછી સોમવારે બપોર પછીનું કીધું તું, પણ છે ને બપોર પછી જવાનું હતું તો સવારે ફોન આવી ગયો, તો પછી સવારે થોડુંક આ ગાયનું ને ખાંડ લેવા જવાનું હતું ને, પછી બે ભેગા ભેગ કરી આવ્યા. આજે ફ્રી હોય તો આજે, નકર કાલે આપણે. અત્યારે તો હમ.
તો પછી હું બપોરે ગયો તો તે લઈ આવ્યો. પછી આવીને મેં બપોરા કર્યા મેન દક્ષાએ.
પ્રિયલ હોઈ ગઈ હતી.
હવે એ ચશ્મા પહેરશે.
શું ચશ્મા બીજી
આ વખતે આપણે મેં કીધું હતું ને કે થોડાક અલગ રીતના ચશ્મા આપણે બનાવડાવ્યા.
જો બિચારીને ડોચી દેતો.
તે હવે દક્ષા જો હમણાં આવું બતાવે.
તો જો આપણે ફાઇનલી આજે ચશ્મા આવી ગયા, જેનું બોક્સ અને આ કપડું, એનાથી છે ને આપણે કાચ સાફ કરવાનું છે. આ અમે છે ને તો હું દર વખતે ચશ્મા છે ને આપણે ગામમાં દુકાન છે ને રામભાઈ ચશ્મા વાળા ફેમસ છે, ત્યાંથી જ કરાવું. અમારી ત્રીજી કે ચોથી ચશ્મા છે આ. તો છે ને મારે નંબરમાં તો બહુ કંઈ જાજો ફેરફાર નથી થયો ને નવા ચશ્મા કરાવવા હતા, કેમ કે આનો જાજો ટાઈમ થઈ ગયો. પછી
ટાઈમ જાજો થઈ ગયો, આપણે કેદીની આંખ ચેક નથી કરાવી ને આ ચશ્મા એ પછી શું છે કે હવે તૂટવા આવ્યા હતા,
હા, આંખે ચેક નથી કરાવી. વિદાય માગતી હતી ચશ્મા એટલે.
એટલે પછી દક્ષાને કીધું કે હાલો આપણે એ હાવ તૂટી જાય ને એ પેલા જ હું કહું ચશ્મા બનાવરાવી લે, પણ હું કહું ચશ્મા બનાવવા તો નંબર એ ચેક કરાવી જ લેવાય ને.
એ પેલા આપણે કરાવી.
એટલે અમે પછી તેથી હોસ્પિટલે ગયા હતા.
નંબર ચેક. એમાં એને પેલા ગયા તા ત્યારે આ ખાલી ઓલું તૂટી ગયું હતું ને એ કરે ચેક કરાવે.
નકર વળી આ નવા ચશ્મા બનાવી લઈએ ને પછી વળી પાછું આંખમાં કઈ ફેરફાર હોય નંબરમાં તો વળી નવા ચશ્મા કરવા ને.
એટલે વળી પાછા કરાવો, ધક્કા ધક્કી થાય એટલે એક ધક્કામાં બે કામ થઈ ગયો ને. ચશ્મા હું આ બનાવે એટલે 2 દિવસની વાર લાગે, એટલે ત્યાં કમ્પ્લીટ થઈ ગયા એટલે આજે ફોન આવી ગયો ને લઈ આવ્યા એ.
લગ્ન પછી ચશ્મા પાછા અહીંયા કરાવ્યા પેલી વાર.
ને હા, અહીંયા કરાવ્યા તો અહીંયા લગ્ન પેલા જ કરાવ્યા હતા.
આ ચશ્મા દક્ષાએ લગ્ન પેલા બનાવેલા ઈ છે.
હા,
લગ્ન નહીં, હગાઈ પેલા.
ના, લગ્ન પેલા, હગાઈ પેલા નહીં, હગાઈ પેલા બીજા હતા. હગાઈ થઈને તો અહીંયા બીજા હતા, પછી આ લગ્ન પેલા કરે.
અચ્છા, તો એ મારી નજર નહોતી પડી એમ ને?
તમે આવ્યા ને જોવા તમે નતા પહેર્યા ચશ્મા, એટલે મેં તમને કહી તો દીધું હતું પછી ફોનમાં કે મારા ચશ્મા નંબર છે, એ તો હોય છોકરીને.
હોય,
પણ
એ મને એવું કઈ યાદ ન હોય, હું એવી વસ્તુ યાદ ન રાખું.
હું મારા પપ્પાના ઘરે હતી ને ત્યારે વધારે પડતી છે ને સાંજે જ ચશ્મા પહેરતી, દિવસના મને વાંધો ન આવતો એટલે હું દિવસના બહુ પહેરતી નહીં ચશ્મા. એક બહુ આઘું દૂરનું હોય ને ટીવી જોવા ટાણે બપોરે અને સાંજે જ પહેરતી ને બહુ ન પહેરતી. અને પછી આ નવા કરાવ્યા ને પછી એવી ટેવ પડી ગઈ પહેરવાની, પછી હવે પહેરવા જ પડે. હવે છે ને બહુ દૂરનું હોય એટલે પછી હવે પહેરી રાખવું, કે બતાવવા ગયા ને કે પહેરી રાખો તો વધુ સારું, એટલે પછી હવે ટેવ પડી ગઈ એટલે ચશ્મા વગર ન ગમે. આજ વખતે ચશ્મા હે ને મેં બે ત્રણ પસંદ કર્યા, એમાંથી જો આ પપ્પાએ મેં બે થઈને પસંદ કર્યા. આ આનાથી થોડાક અલગ છે. આમાં જો આ નીચે છે ને આખી મરૂન છે.
બ્લેક નથી, મરૂન જ છે કલર. દક્ષાએ પસંદ કર્યો હતો.
આમાં
ફ્રેમનું મેં એમ કીધું હતું કે ફ્રેમ છે ને ઓલી છે ને એ થોડીક એક આછી છે, એટલે હું કે થોડાક જાડી ફ્રેમ ના હોય ને તો બેન્ડ જરા તરા વરે આપણાથી તો એ કંઈ થાય નહીં, મજબૂતાઈ વધે ને.
હા. વડે. તો એ કઈ નહીં. આમાં છે ને આખી, આ આખી છે.
આખી ફ્રેમ જો આ કાચની ફરતે ને, આ ચશ્મામાં હે ને કાચની ફરતે ફ્રેમ નથી.
અહીં અડધામાં નથી, આમાં જો અડધામાં છે, અડધામાં નથી. આ છે ને વધારે લંબગોળ વાળા, વધારે મોટા ઓલા કાચ વાળા છે. આમાં છે ટૂંકા. આમ તો મારું મોઢું નાનું છે એટલે <laughs> નાના સારા લાગે. આ માપમાં છે, એમ બહુ મોટાઈ નથી.
હા, કઈ બહુ મોટા નથી લીધા આપણે.
અત્યારે તો ફેશન નીકળી આમ બોર્ડ બહુ મોટા ઓલા ગોળની એ બહુ નીકળી, પણ મને એવા બહુ પસંદ નથી એટલે પછી બહુ એમ તો ઘણા બધા બતાવ્યા હતા, એમાંથી જો આ પસંદ કર્યા. આખી મરૂન છે ને આખા ઓલા વાળા. હવે જો પહેરીને તમને દેખાડી દઈએ. હવે આ ચશ્મા પહેરી લીધા અને પ્રિયલ દાદી પણ બાર બાર રમે અને હવે જઈએ બાય લઈ આવ્યા ને એમને એમ પહેર્યા હતા. હું નાહી ધોઈને પછી પહેરીએ. હવે આ ચશ્મા આપણે છે ને સાચવીને મૂકી દઈએ, ક્યારેક જરૂરી પડે, નક્કી ન કહેવાય.
હા, બાકી હવે દક્ષાને તમે આ લુકમાં જો હો, ક્યારેક ક્યારેક વળી આ લુક કરશું.
હવે આ નવા લુકમાં જો. પ્રિયલને હે ને જોતું તું રમવા, ચશ્મા જોતા હતા. હું કહું તું નવે નવા તોડી નાખીને જોઈ રમવા દીધા હતા. એમ ગયા એના ચશ્મા, તમારા ચશ્મા અને આ જ જોતા હતા. પછી હું કાલ તને દાદી પાસે મૂકી આવું.
નવું આવે તે જોઈએ.
જો એના ચશ્મા દાદી પાસે રમતી રમતી.
એ એ એ એ આવી. પીયું, તારા ચશ્મા પહેર લેતો. પીયું, તારા ચશ્મા પહેર લેતો.
હાલો હવે દાદી પાસે જઈએ. હવે તારા ચશ્મા પહેલે હાલો.
આ પહેર લેતો.
પ્રિયલ ના પપ્પા એના પહેલે, અમે ત્રણેય ચશ્મા વાળા થઈ ગયા.
પીયું, આ પહેરતો, આ પહેરતો.
અમે ત્રણેય ચશ્મા વાળા થઈ ગયા. કયા આ પહેર, આ પ્રિયલ ના.
આ પહેરી લે, હાલે. પહેરી લે એકવાર, એકવાર.
એકવાર, એકવાર. આપણે બે એમ જોતા, આપણે બે એમ ફોટો પાડે પપ્પા.
પછી ફોટો પાડીશું.
જોજો.
એ પહેર્યા.
આ પહેર લે, આ પહેર લે.
એ ન પહેરે હવે મને.
બોક્સમાં નાખવા, બીજું કઈ નહીં. પછી પહેર લે. જો આ પ્રિયલના ચશ્મા, પછી આ મારા ચશ્મા અને પ્રિયલના પપ્પાના. આમાં બધાને હમણાં નવા નવા ચશ્મા છે. આ તમારા આંખની પ્રોબ્લેમ હતી તો તમે લઈ આવ્યા. આ ગામમાં ગયા તો ત્યાં પ્રિયલના લીધા, મેં નવા કરાવ્યા. બધાને નવા નવા થઈ ગયા. લે, તમારે તો ફેશન ના, મારા નંબર ના છે. મસ્ત લાગે ને?
હવે મને તો આ ચશ્મા ગઈમાં લુક થોડો ચેન્જ થયો.
તને ગઈમાં? તને ગઈમાં?
ઓલા કરતા આ લુક સારો લાગે મને. હવે તમે આ લુક કેવો લાગે એ કેજો.
હાલો બાયણે જઈએ ને બીજી પાસે.
પ્રિયલ, પ્રિયલ અસલ છે.
અસલ છે એમ કે પૂછ પેલા.
અસલ છે આ ચશ્મા, એને પહેરવા.
પહેરવા આ પછી પહેરાવ્યા, તૂટી જાય ને આ નંબર ના હોય. તારા માટે આપણે પછી આવા લઈ આવશું, બરાબર?
રિસાઈ ગઈ, રિસાઈ ગઈ.
એને
હાલો આપણે દાદીને દેખાડવા જઈએ. હાલો.
હાલો હાલો.
હાલો દાદીને દેખાડવા જઈએ.
બગાવીને લઈ જાવી પડે.
તો હાલો આવી ગયા હવે આપણે બરોબર. પીયું જો હવે ચશ્મા ભૂલીને મીંડી રમવા. પીયું, મજા આવી ગઈ હે?
સિક્કા લઈને આવી.
લાય.
સિક્કાથી રમે ને તું?
લાય મને.
તો જો હવે આપણે આ
ઈ આવે.
ઝાડવું આવે જો.
વાવી દે, વાવી દે, મલક આવે પૈસા પછી આપણે પીયું. તો જો આપણે ગાયના ધારિયામાં છે ને આ પડદો બાંધેલો હતો ને એ આપણે છોડી નાખ્યો હતો, એ પાછો બાંધ્યો જ નતો. હવે ઠંડી પડે તે માં કે પાછો એ કે બાંધી દઈએ, તે તડકો ઓછો આવે ને એને રાતે પવન કે ટાઈટ હોય તો ટાઈટ ન લાગે.
તડકો તાટણે લાગે નહીં, પણ ટાઈટ લાગે.
રાતે હોય ઠંડી, સવારે વહેલી ને અત્યારે તો ન હોય દિવસના તો બહુ, તો આપણે બાંધી દઈએ એટલે ને રાતે વાંધો ન આવે, તે બાજુ બેસી જાય એટલે વધારે.
કેદીની ટાઈટ પડે, પણ આજકાલ મેં એમને વયો ગયો અડધો શિયાળો. આજે બધા કહે કે માસીએ સ્વેટર પહેર્યું તો એને ટાઈટ લાગી, તે હવે ગાયનું સાંભળ્યું. પણ આ એવું
નકર ક્યાં અમે ક્યાં હજી મેં સ્વેટર પહેરવાનું ચાલુ જ નથી કર્યું.
એને પહેરે.
અટાણે મને મોર જ કેવું
હજી હજી પોરબંદરમાં છે ને દર ગયા વર્ષે એટલી ઠંડી નથી પડી ને આ વખતે હજી ચાલુ નથી થઈ.
પડશે હજી વાર થઈ.
આમ ઠંડી હોય, વાતાવરણ ઠંડુ હોય, પણ સ્વેટર પહેરવું પડે ને એવી ઠંડી હજી ચાલુ નથી થઈ.
નકર પેલા તો દિવસના સ્વેટર પહેરી રાખવું પડતું, એટલી ઠંડી પડતી. એટલી બધી ઠંડી નથી, રાતે ને સવારે વહેલી લાગે ઘડીક વાર હોય.
તાવ જેવું થઈ ગયું આ સવારનો.
પછી માએ જો સ્વેટર પહેરી લીધું.
તે અટાણે એમ થાય કે સ્વેટર પહેરીને બેહું નથી એમને.
હા, એ તડકે બેઠા હતા કઈ.
પીયું પીયું.
જો ઓલું બાંધી દઈએ આપણે.
દાદીને તાવ આવ્યો, દાદીને તાવ આવ્યો.
તો
એને આપણે આમ જો, એને આપણે દવાખાને લઈ જઈને ઇન્જેક્શન મારવું. ઓલો હુયો મરવવો ડોક્ટર પાસે. આમ જો, હે એ જવાબ જ નહીં દે.
પગ એવું નહીં, રમતમાં હે ને એટલે, નકર તો તરત જવાબ દે.
હા તો હાલો જો હવે પડદો આપણે બાંધી લઈએ ને વિડીયો આપણે હવે અહીં એન્ડ કરીએ.
હા, તો તમારા દી આથમી જાહે.
મળશે. હા, એ પડદો બાંધી લેવું ને તો લગભગ દિવસ હાથમી જાહે.
જો બાંધવાના ઓલા સોતા ને કાતર ને બધું લઈ લીધું અહીંયા.
માં તૈયારી કરીને જ બેઠા છે.
ને આગળ જરા કોદરા એક બાજુ કરી લઉં, નાખી દઈએ એટલે હે ને એક બાજુ બાંધવા દે, નકર ઈ ઘુમરા માર્યા મારતા. તો હાલો બસ હવે આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
એ હર હર મહાદેવ.
એ તે કામ ન કર્યું.
એ પૈસાનું ઝાડવું વાવી લઈને તો થાય.
<laughs> એમાં મલક બધા આવવાના હે પૈસા.
કાં પીયું?